ઓકે, આ એંડા હે અમારા ખેતરના, ગોવાર ને એંડા. છોકરા જો આમ ઢુવામાં રમે રે, આમ ફાંગ હે તે વિખેડા હાલે રે એટલે એ બે હેઠું મહાર્યો મૂકે. ડુંગળી બટેકાનું શાક છે, બાજરીના રોટલા છે, શાક છે અને જમવાનું કરીએ છે. મૂલિયા હે ચાર, અમે તો ખાઈ લીધું. મૂલીએ ખાઈ લીધું ને હું ખાવું રહી, ભૂલી ગઈ. અને આમ જો વિખેણા હાલે છે રે. ઈંડા વાવેલા હે, આવા ઈંડા. વરસાદ થતો નથી, ધૂમ તડકો. વિખેડા હાલે રે જો. આવા ઈંડા હે અમારા ખેતરના, બીજા ખેતરના વિખેડા હાલે હે. છોકરાને ખેતરે રમવાની મજા આવે ને આપણે પણ ખાઈ લઈએ. ડુંગળી બટેકા શાક છે. દ્વારકાધીશ, જય ગૌ માતા. ગૌ માતાને આપણા દર્શન આપણે કરવા આવ્યા છીએ. અને આમ જો ગૌ માતાને, ગૌ માતાનો પારિયો હે. આ જે હુંવર હે, આ ગૌ માતા હે, આ એમનું વાસેડું હે. અને અહીંયા લખેલું છે હિન્દીમાં ગૌ માતાનું. અને આના નીચે બધા એવું કહે છે કે હજી આ પારિયો તૂટી ગયો હોય કે ખબર નહીં, પણ આના નીચે પણ લખેલું હતું કોરીવા ને એવું કાંક હે, માયા લખેલું છે ધાનનું. આ પારિયો હતો ને વચ્ચે હતો, વચ્ચે હતો તે નીકળી ગયો કે ખબર નહીં, મળ્યો બધાને ખેતરવાળાને, પછી એમણે અહીંયા ખોડી દીધો. પણ હું તો આ ગૌ માતાને બહુ જ માનું છું અને ગૌ માતાને દીવા પણ કરું. એમ ના કરાય બેટા, અગરબત્તી કરે નહીં. અને તમે પણ જે ગૌ માતાને માનતા હોય એ કમેન્ટમાં ગૌ માતાનું લખી દેજો, જય ગૌ માતા લખી દેજો. અને મારો વિડીયો લાઈક અને શેર ને ફોલો કરજો. અને આ ગૌ માતા અહીંયા આવા ઢુવામાં આવી રીતના બેઠા છે, પણ ગૌ માતા મને તો સારું નથી લાગતું, પણ એ આપણે તો એવી પોઝિશન હે નહીં કે સારું એવું અહીંયા ઓટલો કે એવું બનાવીએ. એટલે ગૌ માતા મને તો બહુ જ ગૌ માતા અહીંયા આવીને હું માનું, બહુ જ શ્રદ્ધા છે મને ગૌ માતા ઉપર.
અને હું જ્યારે અમે ખેતરે આવીને ત્યારે દીવો ને અગરબત્તી તો કરવી જ પડે, નકર અમને ચેન ના, અમને ગમે જ નહીં ક્યાં લગી અગરબત્તી દીવો ના કરીએ. એટલે અમે બાજુમાં ખેતર આવ્યું છે ને, એટલે નકર પાછું નહીં હો, નકર તો ના, અમારું ખેતર નજીક ના થાય એટલે અમે ના આવીએ. અમે એના બાજુમાં ખેતર વાયું છે એટલે અમે અહીંયા આવીએ એટલે દીવો અગરબત્તી તો અમારે કરવી જ પડે. અમને જ્યાં લગી અમને મગજ જ એમ થાય કે માતાજીને દીવો અગરબત્તી નથી કરી, નથી કરી, નથી કરી, કરવી જ પડે. એટલે જો આજે મેં હે ને 5 દીવા કર્યા. એક આ પણ મારો દીકરો દીવા ઓલવી નાખે રહ્યો. આજે મેં 5 દીવા કર્યા હે, નકર એક દીવો ને અગરબત્તી, દીવો હોય તો દીવો, ન તો અગરબત્તી. આ પવન હે એટલે દીવો રામ થઈ જાય છે. જો બધા થઈ જાય. અહીંયા આવો આવી રીતના પાણો રાખેલો હોય અને એવી એમાં દીવો રાખેલો હોય. પણ એ મોઢામાં ના નાખ રૂપિયા. પણ પવન આવે હે, દીવો રામ થઈ. હે રાખ દે, જે જે વઠે જે જે ના રૂપિયા હે. ના નહીં, આપણે નહીં રૂપિયા લેવા. હા, મૂકી દે એમ ડાયો કોણ. પવન લાગે છે એટલે દીવા બધા ઓલાઈ જાય, રામ થઈ જાય.
હમ બાપા તો
અને તમે બધા ગૌ માતાને માનતા હોય તો જય ગૌ માતા કોમેન્ટ કરી દેજો. હે ગૌ માતા તમારું બધાનું રક્ષા કરે અને આપણી પણ ગૌ માતા રક્ષા કરે. અને તમારે કોઈને પણ એવો વિચાર હોય કે ગૌ માતાને અહીંયા આપણે સારું કરીએ તો તમને કોમેન્ટમાં કહેજો. અમારી તો એટલી પોઝિશન નથી અહીંયા કાંઈ એવું બનાવે. આવી રીતના કજાડા અને આવું બધું છે અહીંયા માતાનો પાર્યો. આ બહુ બહુ મોટો બધો ઇતિહાસ છે, પણ હજી સુધી કોઈ આ ઇતિહાસને જાણી નહીં શક્યું. બહુ મોટો ઇતિહાસ છે, હજી સુધી ઇતિહાસ કોઈને ખબર નથી કે આ શું છે. હવ એમ કહે કે ગૌ માતાનો પાર્યો છે અને હિન્દુની ગાય મુસલમાનનો હુમર એવું છે, પણ હજી સુધી લગભગ કોઈ નથી. અમારે લગભગ 3-4 પેઢી સુધી કોઈને ખબર નથી કે અહીંયા શું એનો મતલબ છે. પણ આમાં તમે કોઈ જબરજસ્તી અહીંયા કોઈ એવું કરે ને તો પાછું ભયંકર પરચો આપે છે. નકર તમે એમની રેણી કેણી રાખો, એમને માનો, એને શ્રદ્ધા કરો, શ્રદ્ધાથી માનો, વિશ્વાસ રાખો તો પાછું કંઈ નથી. અને તમે જબરજસ્તી બળજોરાઈથી કરો ને તો પછી બહુ ભયંકર માતાજી પરચો આપે છે. અને બધાય કહે છે કે અહીંયા બહુ મોટું, બહુ ઘણું બધું ધન છે. કોઈ ધન લઈ ગયું કે ધન હજી છે કે કાંઈ ખબર નથી. બાકી આ પારિયામાં નીચે લખેલું છે ઘણું બધું. અને મને એવું લાગે છે કે મારા અંદાજ પ્રમાણે કે ગૌ માતા જેના ગૌ માતા આપણે કેમ કે ઘરે દોવા માટે રાખીએ, એટલે તે દીના જમાનામાં ગૌ માતા એટલા હતા તે એમના માલિક હશે, માલિક વહે કોઈ લૂંટા બૂટારા કે એવું કોઈ આવ્યું હોય ને લઈ ગયા હોય કે એવી રીતના મરી ગયા હોય, એવી રીતના ગૌ માતા મરી ગયા હોય, પછી એમના વહે પારીઓ કર્યો હોય કે એવું કાંઈ હોય ખબર નહીં. અને ધન પણ હે એટલે એવું કાંઈ હોય કે ધન લઈને જતા હોઈએ. પહેલાં તો ધન લઈને જતા ને અહીંયા અમારા બેલા ગામમાં અહીંયાથી પાકિસ્તાન સિંહ શું કહેવાય, સંધિ ઓલું કહેવાય, શું કહેવાય, પાકિસ્તાન ને સંધિ નહીં શું કહેવાય મને નથી ખબર. એ બધું અહીંયા નજીક થતું એટલે અહીંયાથી અહીંયા હેરાફેરી કરતા. એટલે પહેલાં તો એમ કે બારવટિયા ને બારવટિયા હતા તો એવી રીતના લૂંટાઈ ગયા હોય કે ધન અહીંયા છુપાવીને પછી ગૌ માતા અહીંયા માલિક વહે જીવ આપી દીધો હોય કે એવું કાંક હોય. મારા અંદાજથી મને એવું લાગે છે કે એવું હશે તો જ આવું બને. બાકી ઇતિહાસ તો હજી સુધી કોઈને ખબર નથી કે શું ઇતિહાસ છે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય ગૌ માતા. મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક ફોલો કરજો, શેર કરજો અને મારો વિડીયો પૂરો જોજો. અને જય ગૌ માતા કોમેન્ટમાં લખજો. જય દ્વારકાધીશ. આમ જો હજી એકવાર તમને અહીંયા લખેલું બતાવી દઉં. મને આવડતી આપણને કાંઈ ખબર પડતી નથી. અને આના નીચે એવું બધા માણસ કહે છે કે ઉર્દુ ભાષામાં લખેલું છે ધનનું. જય ગૌ માતા. આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ. અહીંયા આવું બધું હે, જુઓ કેવું. મને તો એવું થાય કે અહીંયા એક એવું મસ્ત મંદિર બનાવવું, પણ આપણી તો એટલી પોઝિશન હે નહીં મંદિર બનાવે એટલી. અને અહીંયા સારું એવું આમ તો માણસ પગલાં આવે મને એવું બધું કરે, પણ આપણે પોઝિશન એની ગૌ માતા કૃપા કરે તો કરશું.
દેરી આગે પટકા ના ફરતારી મને. જો, અને અહીંયા આપણે હે માતા થશે નજીક જ એટલે. અને આમ જો કેવી મસ્ત સાર હે, પણ ભગવાન નથી વરહાવ, માથા ઢંક આવી જાય પરી ઉપર ભાગી જાય, માથા તાળ ભાગી જાય. વીકડા હાલી ગયા પણ ભગવાન નથી આવતો. રો નહીં બેટા, રોઈ નહીં. હાલો, તને નીંદર આવે છે ને? હાલો, હું ખેતરે જઈને ઘોડ્યું. આ બીજા ખેતરે આવી ગયા. જો, આ છે મગ, મગનું પાટિયું કાઢેલું. આ બાજરી છે, અમે જ્વાર હે, વિખેડા હાલે રહી. અને રામદેવ રોવે છે, રામદેવને મશીને જવું છે એટલે તરાવડી ઉપર, પણ તરાવડી ઉપર ના લઈ જવાય કારણ બુડ જાય, અને તરાવડી ઉપર જ જાવ મશીન. અને આવી અમારે વધારે પડતું વાવેતર જારનું, બાજરીને ગુવારને ઈંડા ને એવું જ હોય, કપાસ ને એવું નથી થતું. અહીંયા આપણે ઝુમર ખવાયા હતા. આ છે ગલકા વાવેલા, જો ગલકા, આ ઝુમરખા પણ બધું ભરી જવાનું છે. અહીં તુરિયા આ બધા કોઠી બેલા, જો કોઠીમાં આવે અમારે ધરાઈ ધરાઈને દિવાળી ઉપર. કેસુન કૃષ્ણ ચક્કાન દાણા દેહરા. આપણે ખાળ લઈ લીધું. અને રામદેવ તડકે ના બે દીકરા. હા, હાલ હાલ ભાઈ, હાલ.